વડોદરા શહેરમાં આવેલા લાલબાગ બ્રિજ પર ડામર પીગળતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ઉનાળા મધ્યાહન પર છે ત્યારે ગરમીમાં જ બ્રિજ ઉપરનો ડામર પીગળવાની શરૂઆત થતાં વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે અને મહાનગરપાલિકાના વહીવટ સામે રોષ ઠાલવી રહ્યા છે. વડોદરા શહેરના લાલબાગ બ્રિજ પર હાલમાં જ રોડની કામગીરી કરવામાં આવી હતી, જેના પર ડામર પાથરવામાં આવ્યો હતો, પરંતુ આજરોજ આ ડામર પીગળ્યો હતો, જેના કારણે રાહદારીઓને વાહન ચલાવવામાં મુશ્કેલી પડતી હતી. રેતી નહીં નાખવાના કારણે ડામર વધુ પ્રમાણમાં પીગળતો જોવા મળ્યો હતો. ત્યારે પીગળેલા ડામરના કારણે અકસ્માત થાય તો જવાબદાર કોણ? પરંતુ આ બ્રિજ પરથી પ્રથમ વખત પસાર થતા હોય તો તેઓ જીવના જોખમે છે. ત્યારે તંત્ર ક્યારે પીગળેલા ડામરને દૂર કરશે તે જોવું રહ્યું છે. આ રોડનું સુપરવિઝન કરતા અધિકારીની કામગીરી પર પણ સવાલો ઉઠે છે. ત્યારે આવા અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની જરૂર છે. વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ સિટીના સ્માર્ટ કમિશનરને વિનંતી છે કે આવી બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર સામે યોગ્ય પગલાં ભરવા તેમજ સામાજિક કાર્યકર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
વડોદરા શહેરનો લાલબાગ ઓવરબ્રિજ છે અને આ ઓવરબ્રિજ હમણાં જ નવું કામકાજ કરવામાં આવેલું, રોડ બનાવવામાં આવેલો. એના પછી અત્યારે જોઈ શકો છો ડામર ઓગળી રહ્યો છે અને લોકોને જે ગાડીઓ લઈ જાય છે તકલીફો પડી રહી છે. જો ચાલતા જઈએ તો ડામર બૂટમાં ચોંટી જાય છે અને જે રીતના કામગીરી કરવામાં આવી છે કોન્ટ્રાક્ટર દ્વારા, રેતી પાથરવામાં નથી આવી, તેના કારણે ડામર અત્યારે લોકો એના કારણે હેરાન થઈ રહ્યા છે. તો આપણા જાડી ચામડીના કમિશનર સાહેબ, જાડી ચામડીના અધિકારીઓ ને જાડી ચામડીના જે પણ લોકો છે એમને બે હાથ જોડીને વિનંતી છે કે અમારા વડોદરા શહેરની જનતા માટે કંઈક કરો, વેરાનું વળતર આપો, આવું આવું હેરાન ના કરો, મહેરબાની કરો અને જલ્દી જલ્દી રેતી પાથરવા આવી જાઓ સાહેબ. જે હોય તે અધિકારી હોય, કોન્ટ્રાક્ટર હોય, થોડીક તો દયા કરો અમારા વડોદરા શહેરની જનતાની, મહેરબાની કરો અને રેતી પાથરો.